જય માતાજી, જય સાળંગપુર દાદા, જય શ્રી કૃષ્ણ, ઓમ નમો શિવાય અને જય સ્વામિનારાયણ. કેમ છો બધા? સ્વાગત છે તમારું Damu's Vlogમાં. તો આજે આપણી શીતળા સાતમની વાર્તા સાંભળવાની છે, તો આપ આ વિડીયોમાં અંત સુધી જોડાયેલા રહેજો. શ્રાવણ વદ સાતમને દિવસે વ્રત કરનારી સવારે વહેલા ઉઠી ઠંડા પાણીએ નાહવું, ઘીનો દીવો કરી શીતળા માતાની વાર્તા સાંભળવી, એ દિવસે ચૂલો ન સળગાવવો, આગલા દિવસનું રાંધેલું ઠંડુ ખાવું. વડાલી ગામે એક ગામમાં સાસુ, જેઠાણી, દેરાણી રહેતા હતા. દેરાણી જેઠાણી બંનેને એક એક દીકરા હતા. મોટી વહુ ઝઘડાખોર અને ઈર્ષાખોર હતી, જ્યારે નાની વહુ પ્રેમાળ અને દયાળુ હતી. રાંધણછઠનો દિવસ આવ્યો એટલે સાસુએ નાની વહુને રાંધવા બેસાડી. નાની વહુ મોડી રાત સુધી રાંધતી રહી. એટલામાં એનો છોકરો રડ્યો એટલે એ ઊભી થઈ એને આડે પડખે લઈ અને ધવડાવવા લાગી. હવે આખા દિવસની થાકી પાકીને સૂઈ ગઈ તે ચૂલો સળગતો રહી ગયો. મધરાત પછી શીતળામાં ફરતા ફરતા નાની વહુના ઘરે આવી પહોંચ્યા અને ચૂલામાં આડોટવા લાગ્યા. આથી શીતળામાં આખા શરીરે દાઝી ગયા. એમણે ગુસ્સે થઈ શ્રાપ આપ્યો, જેવું મારું શરીર બળ્યું એવું તારું પેટ બળજું. સવારે ઉઠીને જોયું તો ચૂલો સળગતો રહી ગયો હતો અને પડખામાં સૂતેલો છોકરો મૃત્યુ પામ્યો હતો. તેનું આખું શરીર બળી ગયું હતું. આ જોઈ નાની વહુ હૈયાફાટ રુદન કરવા લાગી. તેને સમજતા વાર ન લાગી કે શીતળામાં મારા ઉપર કોપાયમાન થયા છે. એટલામાં સાસુમાં આવી પહોંચ્યા. તેમને પણ આ જોઈ દુઃખ થયું. તેમણે વહુને આશ્વાસન આપતા કહ્યું કે વહુ બેટા, શાંત થા, આમ રડે છે શું દાડો વળે? શીતળામા પાસે જા, એ સૌ સારા વાના કરશે. સાસુમાના આશીર્વાદ લઈ મૃત બાળકને ટોપલામાં રાખી નાની વહુ ચાલી નીકળી. રસ્તે જતાં બે તલાવડી આવી. તલાવડી પાણીથી છલોછલ ભરેલી હતી. બંને તલાવડીના પાણી એકબીજામાં સમાઈ જતા હતા, પરંતુ જન જનાવર, પશુ પક્ષી કે કોઈ કહેતા કોઈ એ તલાવડીનું પાણી પીતું ન હતું અને કદાચ ભૂલે ચૂકે પીવે તો તે મૃત્યુ પામતું હતું. નાની વહુને રસ્તેથી પસાર થતી જોઈ તલાવડી બોલી કે બહેન, તું ક્યાં જાય છે? નાની વહુએ કહ્યું કે શીતળામાએ મને શ્રાપ આપ્યો છે, મારો છોકરો મૃત્યુ પામ્યો છે, માટે મારા શ્રાપનું નિવારણ કરવા જાઉં છું. આ સાંભળી તલાવડીઓ બોલી, બહેન, અમારું પાણી કોઈ પીતું નથી અને જો પીવે છે તો મૃત્યુ પામે છે. એમ અમે એવા તે શા પાપ કર્યા હશે? માટે કૃપા કરી અને અમારા પાપનું નિવારણ પૂછતી આવજે. નાની વહુ હા પાડીને આગળ વધી. આગળ જતાં બે આંખલા મળ્યા. તેમની કોટે ઘંટીના પડ બાંધેલા હતા અને બંને લડ્યા કરતા હતા. નાની વહુને જોઈ આંખલા બોલ્યા, બહેન, તું ક્યાં જાય છે?
શીતળામા પાસે જાઉં છું મારા શ્રાપનું નિવારણ કરવા. નાની વહુએ કહ્યું. આખલાએ કહ્યું કે અમે સદાય લડ્યા કરીએ છીએ. અમે એવા તે શા પાપ કર્યા છે, માટે કૃપા કરીને અમારા પાપનું નિવારણ પૂછતી આવજે. નાની વહુએ ડોકું હલાવી અને હા પાડી. ત્યાંથી આગળ ચાલી. રસ્તામાં તેણે જોયું તો બોરડીના ઝાડ નીચે એક ડોશીમા ચીથરા જેવા વાળને ખંજવાળતા બેઠા હતા. એમણે નાની વહુને જોઈ અને પાસે બોલાવીને કહ્યું કે અલીબાઈ, આ ટોપલામાં શું લઈને જાય છે? તેના જવાબમાં નાની વહુએ પોતાની વિતક કથા કહી સંભળાવી. પરંતુ ડોશીએ તેને જરાય દરકાર કર્યા વગર પોતાના સ્વાર્થની વાત કરતા કહ્યું, અલીબાઈ, મારું માથું જરા જોઈ આપને, આ જુઓ તો મારું લોહી પી ગઈ છે. નાની વહુને શીતળામા પાસે જવાની ઉતાવળ હતી, છતાં તેણે ડોશીની દયા આવી. આથી તે પોતાના મૃત છોકરાને ડોશીમાના ખોળામાં મૂકી અને તેની જુઓ કાઢવા બેઠી. ડોશીના માથામાંથી બધી જુઓ દૂર થઈ ગઈ, ખંજવાળ મટી ગઈ. આથી નાની વહુને આશીર્વાદ આપતા તે બોલ્યા, જેવું મારું માથું ઠર્યું એવું તારું પેટ ઠરજો. ત્યાં જ એક ચમત્કાર થયો. ડોશીમાના ખોળામાં પડેલો છોકરો સજીવન થયો. આથી નાની વહુને આશ્ચર્ય થયું. તેને ખાતરી થઈ ગઈ કે આ ડોશી બીજું કોઈ નહીં પણ સાક્ષાત શીતળામા છે. આથી તે એમના પગમાં પડી ગઈ. એ પછી વહુએ તલાવડીઓના શ્રાપનું નિવારણ પૂછ્યું તો તેના જવાબમાં શીતળામાએ કહ્યું કે બેટી, તેઓ પૂર્વજન્મમાં શોક્યો હતી. રોજ એકબીજા સાથે ઝઘડ્યા કરતી હતી. કોઈ કોઈની મદદ કરે નહીં, શાક છાશ આપે નહીં અને આપે તો પાણી નાખીને આપે. આથી તેમનું પાણી તું પીશ ને એટલે એમના પાપ નાશ પામશે અને એનું પાણી મીઠું થઈ જશે. એ પછી વહુએ આખલાઓના શ્રાપનું નિવારણ પૂછ્યું તો તેના જવાબમાં શીતળામાએ કહ્યું કે બેટી, તેઓ પૂર્વજન્મમાં દેરાણી જેઠાણી હતા. એકબીજા સાથે બાજ્યા કરતા હતા. કોઈને દળવા ખાંડવા પણ નહોતા દેતા. આથી આ જન્મમાં તેઓ આખલા બનીને કોટે ઘંટીના પડ બાંધીને લડ્યા કરે છે. તેમના કોટેથી તું ઘંટીના પડ છોડી નાખજે, જેથી તેમના પાપનો નાશ થશે અને તેઓ સંપીને રહેશે. નાની વહુ દરેકના પાપનું નિવારણ જાણી ખુશ થતી પોતાના છોકરાને લઈ અને ત્યાંથી ચાલતી થઈ ગઈ. રસ્તે જતાં તેને આખલા મળ્યા. નાની વહુએ તેમને માએ કહેલી વાત સંભળાવી અને તેમની કોટેથી ઘંટીના પડ છોડી નાખ્યા. તેથી તેઓ ઝઘડતા બંધ થઈ ગયા અને સંપથી રહેવા લાગ્યા. ત્યાંથી આગળ જતાં તલાવડીઓ આવી. નાની વહુએ તેમને પણ માએ કહેલી વાત કહી અને પોતે તેમાંથી થોડુંક પાણી લઈને પીધું. આથી તલાવડીઓનું પાણી અમૃત જેવું થઈ ગયું અને અન્ય ગ્રામજનો પણ ત્યાં પાણી પીવા માટે આવવા લાગ્યા.
આમ સૌના શ્રાપનું નિવારણ કરતા નાની વહુ પોતાના છોકરાને હેમખેમ લઈ અને ઘેર પાછી ફરી. છોકરાને સજીવન થયેલો જોઈ સાસુમાં રાજી થયા અને જેઠાણી મોં મચકોડવા લાગ્યા. ત્યાર પછી બીજો શ્રાવણ મહિનો આવ્યો એટલે જેઠાણીને થયું કે મારી દેરાણીને શીતળામાના દર્શન થયા એવા મને પણ દર્શન કરવા મળશે, માટે હું પણ એના જેવું જ કરું. એમ વિચારી તે ચૂલો સળગતો રાખીને સૂઈ ગઈ. મધરાતે શીતળામાં આવી પહોંચ્યા અને ચૂલામાં આળોટવા લાગ્યા. આથી એમનું આખું શરીર દાઝી ગયું અને તેણે ગુસ્સે થઈ જેઠાણીને શ્રાપ આપ્યો કે જેવું મારું શરીર બળ્યું એવું એનું પેટ બળજો. બીજે દિવસે જેઠાણીએ જોયું તો પોતાનો છોકરો મૃત્યુ પામ્યો હતો. આથી દુઃખી થવાને બદલે તે ખુશ થવા લાગી અને તે પણ દેરાણીની જેમ છોકરાને ટોપલામાં રાખી શીતળામાની શોધમાં ચાલી નીકળી. રસ્તે જતાં તલાવડીઓ મળી. તેમણે પૂછ્યું, બહેન, તું ક્યાં જાય છે? જેઠાણીએ ગુસ્સે થઈને કહ્યું કે તમારે શું કામ છે? જોતા નથી, મારો છોકરો મૃત્યુ પામ્યો છે, માટે હું શીતળામા પાસે તેને સજીવન કરવા જાઉં છું. બહેન, અમારું પણ કામ કરતી આવજે ને. જેઠાણીએ તરત ના પાડી દીધી અને ત્યાંથી ચાલવા લાગી. આગળ જતાં તેને બે બળદો મળ્યા. તેમણે પણ પોતાનું કામ કરવા કહ્યું. જેઠાણીએ તેમને પણ નન્નો ભણી દીધો અને આગળ ચાલવા માંડ્યું. આમ જેઠાણીએ તલાવડી અને બળદને નિરાશ કરી મૂક્યા. આગળ જતાં તેને એક ઝાડ નીચે બેઠેલી ડોશી મળી. તે માથું ખંજવાળ્યા કરતી હતી. એણે જેઠાણીને કહ્યું કે બહેન, તું મારું માથું જોઈ આપને. આ સાંભળી જેઠાણીને દાઝ ચડી અને તેના ઉપર ગુસ્સે થઈને બોલી, બેસ બેસ ડોકરી, હું કંઈ તારા જેવી નવરી નથી કે તારું માથું જોવા બેસું. જોતી નથી, મારો છોકરો મરી ગયો છે તે હું શીતળામા પાસે જાઉં છું. આમ ડોશીને હળધૂત કરી તે આખો દિવસ પોતાના મૃતપ્રાય છોકરાને લઈને રખડી, પણ ક્યાંય શીતળામાના દર્શન ન થયા. છેવટે થાકી હારી રોતી કકડતી મૃત્યુ પામેલા છોકરાને લઈને ઘરે આવી. ડોશીના રૂપમાં શીતળામાને તે ઓળખી ન શકી, કોઈનું ભલું ન કરી શકી, તેનું પરિણામ તેને ભોગવવું પડ્યું. મૃત્યુ પામેલો છોકરો ફરી પાછો ક્યારેય સજીવન ન થયો. કર્મ ભોગવવા પડે છે તે આનું નામ. દેરાણીએ સારા કર્મો કર્યા તેથી શીતળામાના દર્શન થયા. હે શીતળામા, જેવા દેરાણીને દર્શન આપ્યા અને ફળ્યા એવા સૌને ફળજો. જય શીતળામા. જો તમને આ મારી શીતળા માં ની વાર્તા પસંદ પડી હોય તો વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને મારી ચેનલ ઉપર જો તમે પહેલી જ વાર આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. ફરી મળીશું નવા વીડિયો સાથે, ત્યાં સુધી બધાને જય શીતળામા.